બગવાડા ટોલનાકા પાસે કાર ભાડાના વિવાદમાં પાંચ શખ્સોએ કારનો પીછો કરી હુમલો કરી કારનો કાચ તોડ્યો, પોલીસે આરોપીઓને ઝડપ્યા. પારડી તાલુકામાં મધરાતે એક ગંભીર ઘટના સામે આવી છે. સુરતના કુંજ નાયક અને તેના મિત્રો મુંબઈના લાલબાગથી પરત ફરી રહ્યા હતા. બગવાડા ટોલનાકા પાસે ટોયોટા રૂમિયન કારમાં સવાર પાંચ શખ્સોએ તેમની અર્ટિગા કારનો પીછો શરૂ કર્યો હતો. આરોપીઓએ ફરિયાદીની કાર રોકવાનો પ્રયાસ કર્યો હતો. તેઓએ કારની બાજુમાં આવીને કાચ પર પાનો માર્યો હતો. આ હુમલામાં અર્ટિગા કારનો બાજુનો કાચ તૂટી ગયો હતો. ભયભીત થયેલા ફરિયાદી અને તેના મિત્રો ચીખલી બ્રિજ પાસે કાર મૂકીને છુપાઈ ગયા હતા. તેમણે તરત જ એકસો બાર પર ફોન કરીને મદદ માંગી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને પાંચેય આરોપીઓને ઝડપી લીધા હતા. આરોપીઓમાં હાર્દિક ધોરાજીયા, ઉંમર વર્ષ ચોવીસ, ઇમરાન મજીદ શેખ, ઉંમર વર્ષ તેત્રીસ, સમીર અલી શેખ, ઉંમર વર્ષ પચીસ, સલિયેબ અલી શેખ, ઉંમર વર્ષ ઓગણીસ અને જય ભીમાણી, ઉંમર વર્ષ ઓગણીસનો સમાવેશ થાય છે. પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગેરકાયદેસર મંડળી રચી વાહનનો પીછો કરી હુમલો કરવાનો ગુનો નોંધ્યો છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આ ઘટના કાર ભાડે આપનાર વ્યક્તિ સાથેના વિવાદને કારણે બની હોઈ શકે છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વલસાડમાં ગેસ રિફિલિંગ રેકેટનો પર્દાફાશ, ઘરગથ્થુ ગેસને કોમર્શિયલ સિલિન્ડરમાં ભરતા બે આરોપીઓ ઝડપાયા. પારડીમાં સગીર સહિત ત્રણ આરોપીઓ ઝડપાયા. વલસાડ જિલ્લામાં ગેસ રિફિલિંગના બે રેકેટ ઝડપાયા છે. વલસાડ રૂરલ પોલીસે national highway number forty eight પર એક મોટું ગેસ રિફિલિંગનું રેકેટ ઝડપી પાડ્યું છે. એફસીઆઈ ગોડાઉન સામે આવેલા મકાનમાંથી બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. આરોપીઓની ઓળખ સ્વરૂપારામ મોહનરામ સિયાગ અને દીપક નવરંગ મિસ્ત્રી તરીકે થઈ છે. બંને વલસાડના મોગરાવાડી વિસ્તારના રહેવાસી છે. તેઓ ઘરગથ્થુ ગેસ સિલિન્ડરમાંથી કોમર્શિયલ સિલિન્ડરમાં ગેસ ભરીને વેચાણ કરતા હતા. પોલીસે સ્થળ પરથી બાસઠ ગેસ સિલિન્ડર, એક છોટા હાથી ટેમ્પો, બે મોબાઈલ ફોન અને ગેસ રિફિલિંગના સાધનો જપ્ત કર્યા છે. કુલ મુદ્દામાલ કિંમત આશરે ચાર પોઈન્ટ સાત લાખ છે. આરોપીઓ પાસે આ પ્રવૃત્તિ માટે કોઈ કાયદેસર પરવાનગી કે લાયસન્સ નથી. આરોપીઓ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો અઠ્યાસી, ચોપન અને આવશ્યક ચીજવસ્તુઓ અધિનિયમ ઓગણીસો ને પંચાવનની કલમ ત્રણ અને સાત હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસના જણાવ્યા અનુસાર આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ આસપાસના લોકોના જીવન માટે જોખમી છે. આવી પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી ચાલુ રહેશે. જ્યારે બીજી ઘટનામાં પારડીમાં પોલીસે ગેરકાયદેસર ગેસ રિફિલિંગ રેકેટનો પર્દાફાશ કર્યો છે.
એસઓજી સ્ટાફને ચાર SEPTEMBER સાંજે સાત વાગ્યે દીપકવાડી વિસ્તારમાં ગેરકાયદે ગેસ રિફિલિંગની માહિતી મળી હતી. પોલીસે સ્થળ પરથી રાશિદ મોહમ્મદ ઉંમર વર્ષ બત્રીસ, અયુબ ખાન રહેમતુલ્લા ખાન ઉંમર વર્ષ પચીસ અને એક સગીર આરોપીને ઝડપી લીધા હતા. આરોપીઓ લાયસન્સ વગર ઇન્ડેન કંપનીના સબસિડાઇઝ ગેસના બાટલામાંથી કોમર્શિયલ બાટલામાં ગેસ ભરતા હતા. આ ગેસ બાટલાઓનું વેચાણ હોટલોમાં કોમર્શિયલ ભાવે કરવામાં આવતું હતું. પોલીસે સ્થળ પરથી સિત્તેર સબસિડાઇઝ ભરેલા બાટલા રૂપિયા બે પોઈન્ટ તેર લાખ, ચૌદ કોમર્શિયલ ભરેલા બાટલા રૂપિયા અડતાળીસ હજાર પાંચસો ને ઓગણસાઠ અને પિસ્તાલીસથી વધુ ખાલી બાટલા રૂપિયા એક પોઈન્ટ ત્રણ લાખ જપ્ત કર્યા છે. આ ઉપરાંત electric motor pump, pipe, regulator, વજન કાંટો, ચાર મોબાઈલ ફોન રૂપિયા પિસ્તાલીસ હજાર અને મહિન્દ્રા બોલેરો પિકઅપ રૂપિયા આઠ લાખ મળી આવ્યા છે. વિવિધ ગેસ એજન્સીની બસો ને ઓગણત્રીસ રસીદો પણ મળી આવી છે. કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા બાર લાખ ત્રેવીસ હજાર ચારસો ને પાંત્રીસ થાય છે. પારડી પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ચોપન, બસો સત્યાસી અને આવશ્યક ચીજવસ્તુ અધિનિયમ ઓગણીસો ને પંચાવનની કલમ ત્રણ સાત હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ત્રણેય આરોપીઓની ધરપકડ કરી આગળની તપાસ શરૂ કરવામાં આવી છે. વલસાડના કાંજણ રણછોડ ગામમાં ગણપતિ વિસર્જન બાદ પરત ફરી રહેલા ડીજેના ટેમ્પોમાં લગાવેલ ચેનલ ઝાડ સાથે અથડાઈને પડતા એકવીસ વર્ષીય યુવકે પોતાનો જીવ ગુમાવ્યો અને એક યુવકની હાલત ગંભીર. વલસાડ જિલ્લાના કાંજણ રણછોડ સારંગપુર ફાટક પરસોદ ફળિયામાં ગણપતિ વિસર્જન બાદ એક ગંભીર અકસ્માત સર્જાયો છે. આઈસર ટેમ્પો ચાલક વિજય પટેલ પૂર ઝડપે વાહન હંકારી રહ્યો હતો. તે દરમિયાન ટેમ્પામાં મૂકેલ ડીજેની ચેનલ ઝાડ સાથે અથડાતા વાહન રસ્તાની સાઈડમાં ઉતરી ગયું હતું. અકસ્માત સર્જાતા ટેમ્પાના પાછળના ભાગે બેઠેલા રોનક કાકવા ઉંમર વર્ષ એકવીસ પર ડીજેની ચેનલ પડી જતા તેને માથામાં ગંભીર ઈજાઓ થઈ હતી. આ અકસ્માતની ઘટનામાં રોનક અને તેની સાથે બેઠેલા આશીષ કાકવા ઉંમર વર્ષ ઓગણીસને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યાં ટૂંકી સારવાર બાદ રોનકને સાંજે સાત અડતાળીસ કલાકે મૃત જાહેર કરવામાં આવ્યો હતો અને આશીષને માથા, ખભા, પગ અને હાથ પર ઈજાઓ થતાં તેની સારવાર આઈસીયુમાં ચાલી રહી છે. ટેમ્પામાં સવાર ચિરાગ ઠાકોર અને વિવેક કાકવા સુરક્ષિત બચી ગયા છે. મૃતક રોનકના પિતા જયેશભાઈ કાકવાએ ટેમ્પો ચાલક વિરુદ્ધ બેદરકારીપૂર્વક વાહન હંકારી અકસ્માત સર્જવા બદલ ફરિયાદ નોંધાવી છે. આ ઘટનાથી કાંજણ રણછોડ અને આસપાસના વિસ્તારોમાં શોકની લાગણી છવાઈ ગઈ છે.
સેલવાસમાં દોડતી કારમાં આગ લાગવાની ઘટના બનતા મચી ચકચાર. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સેલવાસમાં આજે એક ગંભીર ઘટના બની હતી, જ્યારે રિંગ રોડ પર બાલાજી જેમ્સ પાસેથી પસાર થતી કારમાં અચાનક આગ લાગી ગઈ હતી. Tata Nexon car number D D zero one A two eight two four રસ્તા પર દોડી રહી હતી, ત્યારે અચાનક તેમાં આગ લાગી ગઈ હતી. આ ઘટનાને કારણે રસ્તા પર દોડધામ મચી ગઈ હતી. જોકે સદનસીબે કાર ચાલકે સમયસર કાર બહાર નીકળીને પોતાનો આબાદ બચાવ કર્યો હતો. આગની જાણ થતાં જ નજીકમાં આવેલા પેટ્રોલ પંપના કર્મચારીઓ અને સ્થાનિક લોકોએ તાત્કાલિક પગલાં લીધા હતા. તેમના સામૂહિક પ્રયાસોથી આગ પર નિયંત્રણ મેળવાયું હતું અને મોટી દુર્ઘટના થતાં ટળી હતી. જોકે આ ઘટનામાં કોઈ માનવહાનિ થઈ નથી. વલસાડમાં વધુ એક યુવાન નદીમાં ડૂબી જવાની ઘટનાથી ચકચાર મચી ગઈ છે, જેમાં ચંદ્રપુર લાઈફ સેવા ટ્રસ્ટના યુવાનોએ ગણતરીની મિનિટોમાં યુવાનના મૃતદેહને શોધી કાઢ્યો હતો. વલસાડ જિલ્લામાં યુવાનોની નદીમાં ડૂબી જવાની ઘટનાઓમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે, ત્યારે આજે વધુ એક ઘટના સામે આવી છે, જેમાં વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ડેહલી ગામ પટેલ ફળિયામાં રહેતા ત્રેવીસ વર્ષીય વિરલભાઈ ભરતભાઈ પટેલ આજે સવારે તેના મિત્ર સાથે ચીંચાઈ ગામની પાર નદીના કિનારે આવ્યો હતો. તે દરમિયાન વિરલ નદીમાં પડી જવાથી ડૂબી ગયો હતો, જેની ભારે શોધખોળ બાદ પણ કોઈ પત્તો નહીં લાગતા તાત્કાલિક પારડીના ચંદ્રપુર લાઈફ સેવા ટ્રસ્ટના તરવૈયાઓને જાણ કરવામાં આવતા લાઈફ સેવા ટ્રસ્ટના પ્રમુખ જિજ્ઞેશભાઈ માંગેલા, ઉપપ્રમુખ સતીશભાઈ માંગેલા સહિત સુખદેવભાઈ માંગેલા અને તેમની ટીમે નદીમાં બોટ ઉતારી શોધખોળ હાથ ધરી હતી અને ગણતરીની મિનિટોમાં વિરલના મૃતદેહને શોધી કાઢ્યો હતો. આ બનાવની જાણ વલસાડ રૂરલ પોલીસને થતાં પોલીસ સ્થળ પર દોડી આવી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી.
આ ગામમાં એક વિરલભાઈ ભરતભાઈ ગામના રહેવાસી, બરાબર ને? એ સવારે છ વાગે મતલબમાં ઘરથી પાણી, મમ્મી કીધું, પૂછ્યું કે પાણી ગરમ કરું કે ગરમ ગરમ કરીને પૂછ્યું ને પછી એ નીકળી ગયા સવારના. તો એ પછી એમ તેમ તપાસ કરવામાં તો અહીંયા ગામના આગેવાન આવ્યા, એને તપાસ કરી તો એ મતલબ એની ગાડી બાઇક જોવા મળી. પછી એમની એમ તેમ તપાસ કરતાં એમ તેની ચંપલ મળ્યા ને એ જાણવાનું મળ્યું. પછી અમે પોલીસને જાણ કરી, એકસો બાર નંબર પર કોલ કર્યો. પછી આ ચીચાઈ વિસ્તાર, વલસાડ લાગુ રૂરલ.
જેમને પાર નદી ચીચાઈ પુલથી ખબર આવી કે કોઈ છોકરો અહીંયા ડૂબી ગયો છે, જેનું નામ છે વિરલ કુમાર ભરતભાઈ પટેલ. જેમને ચંદ્રપુરા લાઈફ સેવાના ટ્રસ્ટના ટીમ આવી અને એને શોધખોળ કરી. દસથી પંદર મિનિટમાં આપણે એને બોડી કાઢી દીધી છે અને એને પરિવારને સુપરત કરી છે.
લાઈફ ટ્રસ્ટની ટીમે આજે તેમને ફોન આવ્યો હતો કે પારનદી પુલ પર, ચીચાઈ પુલ પર એક યુવાન ઝંપલાવી છે. એટલે એ હિસાબે અમે અહીંયા આવ્યા અને શોધખોળ કરી અને પાંચથી દસ મિનિટમાં અમે શોધખોળ કરીને એમને ઘર ઘરવાળાને બોડી આપી દીધી.
સમગ્ર દેશમાં સત્ય સાંઈબાબાની સોમી જન્મ શતાબ્દી ઉજવણીના પાવન પ્રસંગે પ્રેમ, શાંતિ અને માનવતા વચ્ચે એકત્વનો સંદેશ આપવા ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રા એકથી પંદર SEPTEMBER દરમિયાન સમગ્ર વલસાડ જિલ્લામાં ભક્તોને સાંઈબાબાના દર્શન અને આશીર્વાદનો શુભ અવસર આપી રહી છે. રથયાત્રા જિલ્લામાં આવેલા અનેક મંદિરો તથા ગામોમાં ફરતી રહે છે, ત્યારે આજે આ રથયાત્રા કપરાડા તાલુકાના અંભેટી, દોધડકુવા અને બાલચોંઢી સહિતના ગામોમાં ફરીને સુખાલા ગામે આવી પહોંચી હતી, જ્યાં સાંઈધામ ખાતે પ્રકાશભાઈ પટેલના પરિવાર સાથે ગ્રામજનો દ્વારા યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાવિક ભક્તો દ્વારા ભક્તિગીતો, જયઘોષ અને પુષ્પવર્ષા કરી સાંઈબાબાની મૂર્તિનું શ્રદ્ધાપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું અને પૂજા અર્ચના બાદ મોટી સંખ્યામાં ભક્તોએ સત્ય સાંઈ બાબાના દર્શનનો લાભ લીધો હતો. આ યાત્રા દરમિયાન ઉપસ્થિત ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું અને શાળાના બાળકોને ટોપી અને સ્કૂલ કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
સત્યસાઈ સેવા સંગઠન ગુજરાતમાં અત્યારે શ્રી સત્યસાઈ બાબાની સ્વામી જન્મજયંતિ નિમિત્તે એક રથયાત્રાનું આયોજન આખા હિન્દુસ્તાનમાં થઈ રહ્યું છે. છ રથો નીકળેલા છે. એ દરેક દિશાઓમાં, દરેક દેશ સ્ટેટની અંદર, દરેક જિલ્લાની અંદર ફરશે. વિશ્વ શાંતિ અને પ્રેમ, ભાઈચારાનો ફેલાવો કરવા માટે આ રથયાત્રા નીકળેલી છે. બધાને ઘર આંગણે સત્યસાઈ બાબાના દર્શન થાય, પુટ્ટપર્તિ કોઈ નહીં જઈ શકે એટલા માટે એમના પાવન ચરણો એમના રથની અંદર મૂકેલા છે. તો બધા દર્શન કરે, પવિત્ર થાય અને લોકોને એમના કૃપાને આશીર્વાદ વરસતા રહે એટલા માટે આ રથયાત્રા વલસાડ ડિસ્ટ્રિક્ટની અંદર તારીખ એકથી માંડીને પંદરમી SEPTEMBER સુધી દરેક ડિસ્ટ્રિક્ટની અંદર ફરશે. લગભગ એકસો ને પચાસ જેટલા ગામ અને બધા જ તાલુકાની અંદર ફરશે અને પંદરમી એ અનાવલ શુક્લેશ્વરમાં રાત્રિ રોકાણ થશે. સોળમી તારીખે તાપી જિલ્લાને અમે એને હેન્ડઓવર કરીશું અને એ રીતે આ રથયાત્રા આખા ગુજરાતની અંદર, આખા વિશ્વ, હિન્દુસ્તાનની અંદર ફરી રહેલી છે. તો સત્યસાઈ બાબાની કૃપા અને આશીર્વાદ દરેક પર વરસે એવી અમે પ્રાર્થના કરીએ છીએ.